આ જ જગ્યાએ શ્રી સ્વામિનારાયણ ભગવાનનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો. ખૂબ જ આવતા હતા અને ત્યારે તેમણે અમુક સંતોને કીધેલું હતું. મિત્રો, અત્યારે અહીંયા આ જાળીની અંદર આપણને આ માણકી. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જશો. તો મિત્રો, આજે આપણે જઈશું ગઢપુર ધામ અને ગઢપુર ધામ જઈને ત્યાં આવેલી લક્ષ્મીવાડીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનના સ્મૃતિ મંદિરના દર્શન કરીશું. બન્યા રહો વિડીયોની સાથે. તો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ Gadhadaમાં આવેલી આ શ્રી લક્ષ્મીવાડીના દર્શન કરવા માટે. જો મિત્રો, આ શ્રી લક્ષ્મીવાડીનો મુખ્ય દરવાજાનું નિર્માણ થઈ રહ્યું છે. અત્યારે બાંધકામનું પૂરેપૂરું કામ અત્યારે જોરોશોરોથી ચાલુ છે અને આ એનો મુખ્ય માર્ગ છે. અને મિત્રો, આ બાજુ આપણને માણકી ઘોડી જોવા મળે છે. જુઓ અહીંયા, જો મિત્રો, અહીંયા કેટલા બધા વૃક્ષો આપણને જોવા મળે છે અને આ છે માણકી ઘોડી. જુઓ તમે, અહીંયા આ જાળીની અંદર આપણને આ માણકી ઘોડીની ઉપર શ્રી સ્વામિનારાયણ ભગવાન સવાર છે તેવું ખૂબ જ સરસ અને અદ્ભુત દ્રશ્ય આપણને જોવા મળે છે. તો અહીંયા સામે આપણને શ્રી સ્વામિનારાયણ ભગવાનના સ્મૃતિ મંદિરના દર્શન થાય છે. જુઓ આ તમે બધું, આ છે એનો મુખ્ય માર્ગ. દર્શક મિત્રો, આ જ જગ્યાએ શ્રી સ્વામિનારાયણ ભગવાનનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતો. તો ચાલો આપણે શ્રી સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીએ. અને આ છે એમનું સ્મૃતિ મંદિર, તમે સામે જોઈ શકો છો. જુઓ, આ છે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું સ્મૃતિ મંદિર. અને મિત્રો, આ મંદિર એ ગઢપુરમાં આવેલ શ્રી લક્ષ્મીવાડીમાં આવેલું છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે શ્રી સ્વામિનારાયણ ભગવાનના મંદિરની અંદર જઈને દર્શન કરીએ. જો આ ગોલ્ડન કલરનું આપણને એકદમ જોવા મળે છે, તમે સામે જોઈ શકો છો. અને મિત્રો, આ છે આ મંદિરનું ખૂબ જ વિશાળ અને સુંદર એવું ગર્ભગૃહ. અને સામે આપણને શ્રી સ્વામિનારાયણ ભગવાનના ખૂબ જ સરસ અને સુંદર એવા અદ્ભુત દર્શન થાય છે.
એકદમ આપણને આ મંદિર ગોલ્ડન કલરનું જોવા મળે છે. જુઓ તમે દર્શક મિત્રો, ભગવાન જ્યારે ગઢપુર ધામમાં આશરે 200-250 વર્ષ પહેલાં આવ્યા હતા ત્યારે તેઓ આ લક્ષ્મીવાડીમાં ખૂબ જ આવતા હતા અને ત્યારે તેમણે અમુક સંતોને કીધેલું હતું કે હું જ્યારે મારો દેહનો ત્યાગ કરું ત્યારે તેમનો અંતિમ સંસ્કાર એ આ જ જગ્યાએ કરવામાં આવે. એટલે ત્યારબાદ તેમનો અંતિમ સંસ્કાર અહીંયા કરવામાં આવ્યો અને આ એમનું સ્મૃતિ મંદિર બાંધવામાં આવ્યું છે, તે તમે અહીંયા જોઈ શકો છો.
તો જો દર્શક મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હવે મળીએ આપણે આગળના વિડીયોમાં.